મહાશિવરાત્રિનો પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે ગુજરાતના વિવિધ શિવાલયોમાં પણ તેની તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. તો જૂનાગઢના કેશોદમાં પણ મહાશિવરાત્રિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવનાર છે, જેને લઈને કેશોદના દસનામ ગોસ્વામી સમાજ ખાતે આયોજન કરવા માટે શહેરની સામાજિક ધાર્મિક સંસ્થાઓના હોદ્દેદારો અને જ્ઞાતિ સમાજના આગેવાનોની મિટિંગ મળી હતી. keshod શહેરમાં આગામી આઠમી માર્ચે મહાશિવરાત્રિ નિમિત્તે બપોરે ત્રણ વાગે દસનામ ગોસ્વામી સમાજ ખાતેથી વિવિધ ઝાંખી દર્શાવતા ફ્લોટ સાથે ભવ્ય શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર કાઢવામાં આવશે અને શોભાયાત્રાના રૂટમાં વિવિધ સંસ્થાઓ દ્વારા ફરાળી, નાસ્તો અને શરબતના સ્ટોલ મુખ્ય ચોક વિસ્તારમાં રાખવામાં આવશે. ત્યારે કેશોદના શિવ ભક્તોમાં મહાશિવરાત્રિની ભવ્ય ઉજવણી કરવા માટે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.